હે ગુરુજી, આ ચૌદ બ્રહ્માંડનો નાથ આખી દુનિયા જેની પાસે માગે એની મારી પાસે માગવા આવ્યો, મારે ના પાડવી કે ના પાડ દે. પણ મહારાજ, આને મેં એની મેં પેલા કહી દીધું હું તમને આપીશ એમ, અને હવે મારે ના ના પડાય, મારાથી ખોટું બોલાય? શુક્રાચાર્ય કે હા રાજા, અમુક ઠેકાણે ખોટું બોલાય. હવે જો કેટલા ઠેકાણે ખોટું બોલાય એ તમે સાંભળી લેજો, ભાઈ ટાણું આવે તે બોલજો. શ્રી સુનર્મ વિવાહે ચ વ્રત્યર્થે પ્રાણ સંકટે ગૌ બ્રાહ્મણાર્થ હિંસાયા નાનુતમ સ્યા જગો. ભાગવતમાં લખ્યું છે, શુક્રાચાર્ય મહારાજે કીધું કે રાજા, કેટલા ઠેકાણે ખોટું બોલાય સાંભળો. પહેલું, હવે આ હું પેલું બોલું છું ને એમાં બહેનો તમે સાંભળતા નહીં, ભાઈઓ માટે જ છે. ભાઈઓ, ઘરવાળી પાસે ખોટું બોલાય. આમ તો જો રાજીના રેડ થઈ ગયા અને બેનો ડોળા કાઢે છે, લ્યો એ કે આ ક્યાં શીખવાડ્યું એમ. એટલે અમુક બાબત એવી હોય કે જે ન કહેવાય એ જો. હા, ઘરવાળી પાસે ખોટું બોલાય પેલું. બીજું, કોઈના પ્રાણ સંકટમાં હોય, તમારું ખોટું બોલવાથી કોઈના પ્રાણ બચી જાય તો ખોટું બોલાય. ત્રીજું, તમારી આજીવિકા, તમારું સર્વસ્વ લૂંટાઈ જતું હોય અને ખોટું બોલો અને બચી જાય તો ખોટું બોલાય આજીવિકા માટે. આ ત્રીજું. અને ચોથું, વિવાહે, લગ્નમાં દીકરો કે દીકરી વર્તા ન હોય ને પછી જે ખોટું બોલે, અમારે વીરા ચંદ્રમાના તેજ છે, ભલે ને ગોઈતો ન જોડતો હોય અમાહની રાતે કાળો ભમર હોય કે અમારે વીરા ચટકે હાલે, ચટકે નથી હાલતો ટેકે હાલે, બિચારાને પગમાં કપાસ્યું છે. પણ વખાણ કરવા પડે. વરને કોણ વખાણે? ઓલા મહેમાન જોવા આવે ને તેથી આખું ઘર, હો બેન ચા લાવો, બેન નાસ્તો લાવો, બેન પાણી લાવો. અમારે ઘરનો ભારત બેન ઉપર જ છે, નકર બધાને ખબર છે કે બેનમાં હિંગનો ઓડાકો હાજો નથી. પણ વખાણ કરવા પડે. લગ્નમાં ખોટું બોલાય. હે રાજા, વૃત્યર્થે તારી આજીવિકા જાય છે માટે તું ખોટું બોલે. મહારાજ, મારાથી ખોટું ન બોલાય હવે. અને આમ ચર્ચા કરતા હતા ત્યાં ભગવાન વામનજી કહેવા લાગ્યા, હે બલિ રાજા, દાન દેવું છે. આમ કરીને ઝોળી ફેલાવ્યો.
બલિરાજા દાન દેવું હોય તો દે. તેરે દ્વાર ખડા ભગવાન ભગત ભર દે ને જોલી, ઓ ભગત ભર દે ને જોલી. તેરે
દ્વાર ખડા ભગવાન ભગત ભર દે જોલી, ઓ ભગત ભર દે જોલી.
તેરા હોગા બડા એહસાન કે જુગ જુગ તેરી रहेगी શાન, ભગત ભર દે ને જોલી,
ઓ ભગત ભર દે જોલી.
તેરે દ્વાર ખડા ભગવાન હો. બલિરાજા જલ્દી આપી દે એટલે હા મહારાજ આપું, હાલો તો સારું લે. બલિરાજા કે તારા ગુરુને સંકલ્પ કરાવે. શુક્રાચાર્ય મહારાજે ના પાડી કે હું સંકલ્પ નહીં કરાવું. શુક્રાચાર્ય મહારાજ ના પાડીને તરત જ વામનજીએ કીધું કાંઈ વાંધો નહીં, હું કાશીથી ભણીને આવ્યો છું, લે હાથમાં જલ. હવે જ્યાં જારીજીના એ જલ લેવા જાય તો નાળચામાં જલ આવ્યું જ નહીં. વામનજી સમજી ગયા કે આમાં રહસ્ય છે. દર્ભની સળી હતી કે આ નાળચામાં ભરાવતો એટલે નીકળી જશે. સળી જેવી નાળચામાં ભરાવી તો કચરો નહોતો. શુક્રાચાર્ય મહારાજ પોરો બનીને બેઠા હતા અને એક આંખ ફૂટી અને બહાર નીકળાવો. અરે ગુરુજી તમે હતા કે હા. એ રાજા મારું કયું માનતો નથી, જા શ્રાપ આપું, તારું ત્રણેય ભુવનનું રાજ જતું રહે, તને બંધન થઈ જાવ, પાતાળમાં જતો રહે. બલિરાજા કહેવા લાગ્યો ગુરુજી ભગવાન તો લેતા લે, તમે હરાપ દીધો ને પૂરું કરી નાખ્યું. ત્યારે ભગવાન હસવા લાગ્યા કે હું કાંઈ કરતો નથી, હું કરાવડાવું છું.